ત્રીણી રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢૈ પાષાણખંડેષુ રત્ન સંજ્ઞા વિધીયતે. આ સુભાષિતનો અર્થ એવો થાય છે કે પૃથ્વી પર જળ, અન્ન અને સુભાષિત એમ ત્રણ રત્નો છે. મૂર્ખ માણસો તો પથ્થરના ટુકડાઓને જ રત્ન એવું નામ આપે છે.
અયં નિજ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનાં તુ વસુધૈવ કુટુંબકમ. આ સુભાષિતનો અર્થ એ થાય છે કે આ પોતાનું છે અને આ પારકું છે એવી ગણતરી સંકુચિત મનવાળાઓની હોય છે. વિશાળ હૃદયવાળાઓ માટે તો આખી પૃથ્વી જ એક પરિવાર રૂપ છે.
નમન્તિ ફલિનો વૃક્ષાઃ નમન્તિ ગુણિનો જનાઃ શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમન્તિ કદાચન. આ સુભાષિતનો એવો અર્થ થાય છે કે ફળોવાળા વૃક્ષો લચી પડે છે, ગુણવાન માણસો નમે છે, સૂકા વૃક્ષો અને મૂર્ખ માણસો કદી પણ નમતા નથી.
ઉદ્યમ સાહસ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતેર્યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયતુ. આ સુભાષિતનો અર્થ એવો થાય છે કે ઉદ્યમ, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ આ છ ગુણો જ્યાં હોય છે ત્યાં દેવ પણ સહાય થાય છે.
ઉદ્યમેન હિ સિદ્ધયન્તિ કાર્યાણિ મનોરથે ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશતિ મુખે મૃગાઃ. આ સુભાષિતનો અર્થ એ થાય છે કે ઉદ્યમ વડે જ કાર્ય સફળ થાય છે, મનના તરંગો વડે નહીં. સૂતેલા સિંહના મુખમાં પ્રાણીઓ પોતે પ્રવેશતા નથી.